વલસાડમાં બેફામ ડમ્પરે બાઇકને અડફેટે લેતા એક યુવકનું મૃત્યુ નિપજ્યું છે. બે બાઇક સવાર યુવકમાંથી એકનું મૃત્યુ થયું છે, એકને ગંભીર ઈજા પહોંચી. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થયો છે. વલસાડના મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પાસે દુર્ઘટના ઘટી હતી. ઓવરબ્રિજ ઉપર દિશા સૂચક બોર્ડ અને લાઇટનો પણ અભાવ છે. અકસ્માતનો ભોગ બનનાર યુવકો ધરમપુરના વતની છે. દમણમાં મિત્રનો જન્મદિવસ મનાવીને ઘરે પરત ફરતા હતા બંને યુવક. સંવાદદાતા માનવ જોડાયા છે વધુ વિગતો સાથે. માનવ, વલસાડમાં બેફામ ડમ્પરે બાઇકને અડફેટે લેતા એક યુવકનું મૃત્યુ નિપજ્યું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે.
હિરલ, આ જે ઘટના છે એ વલસાડના જે પારડી તાલુકાના જે મોતીવાડા ઓવરબ્રિજ પર બન્યા છે. રેલવે ઓવરબ્રિજ પર જે નવો બ્રિજ બનેલો છે, બ્રિજ એ ત્યાંના સ્થાનિક લોકો માટે જીવાદોરી સમાન છે, પરંતુ રાત્રિના સમયે ત્યાં એ કોઈ પણ પ્રકારની લાઇટ નથી અને આ જે રસ્તો છે હાઈવે થી દમણને જો જોડતો રસ્તો છે અને આ ઓવરબ્રિજ ઉપર જે એક 7 ટર્ન પણ આવેલો છે અને ટર્નના કારણે વારંવાર અકસ્માત થાય છે. અને જે રીતે આ ઘટના બની છે, અંકિત અને તેનો મિત્ર જેઓ ધરમપુરથી જ દમણ ગયા હતા અને ત્યારબાદ રાત્રે પાછા ફરી રહ્યા હતા, ત્યારે આ બેફામ ચાલતા ડમ્પરે તેને અડફેટમાં લીધો હતો અને તેમાં એકનું ઘટના સ્થળ પર મોત થયું છે અંકિતનું, તો અન્ય જે એનો મિત્ર છે તે પણ ગંભીર રીતે ઘાયલ છે અને તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પરંતુ સ્થાનિક લોકોની માંગ છે કે આ આટલો સારો ઓવરબ્રિજ બન્યો છે તો તેમાં સાઇનબોર્ડ અને લાઇટની વ્યવસ્થા થાય તો જેથી આ અકસ્માતોની જે વણઝાર છે એ અટકી જાય. જી.
જી બિલકુલ, માહિતી બદલ આભાર.